નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા ટંડેલ. સંકલ્પ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંદરમી ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની અમારા સંકલ્પ ન્યૂઝના દર્શક મિત્રોને હાર્દિક શુભકામના. શહીદોના બલિદાનને યાદ કરીને દેશની સેવા કરવાનો સંકલ્પ લઈએ. ચાલો સૌ સાથે મળી આવનારી પેઢી માટે સ્વતંત્ર અને સમૃદ્ધ ભારતનું નિર્માણ કરીએ. સ્વતંત્રતા પર્વની સંકલ્પ ન્યૂઝ તરફથી સૌ દેશવાસીઓને શુભેચ્છા.
પંદરમી ઓગસ્ટના ઓગણએંસીમાં આપણા સ્વાતંત્ર્ય દિન પ્રસંગે સૌ પારડીના નગરવાસીઓને મારી શુભેચ્છા.
સેવન્ટી નાઇનમાં સ્વતંત્ર દિવસને નિમિત્તે આપણા દેશના સ્વાતંત્ર્ય માટે અનેક મહાનાયકો અને સ્વતંત્ર સેનાનીઓએ પોતાના જીવનનું બલિદાન આપ્યો છે, ત્યારે આ પરંપરા, અપરંપાર ત્યાગ અને સાહસને આજે આપણે વંદન કરીએ છીએ. આ અવસર પર હું આપ સૌને અનુરોધ કરું છું કે આપણે સૌ સાથે મળીને દેશની એકતા, અખંડિતતા અને વિકાસ માટે પ્રતિબદ્ધ થઈએ, નાગરિક તરીકેની ફરજો નિભાવીએ, કાયદો વ્યવસ્થાનું પાલન કરીએ અને આપણા નગરને સ્વચ્છ, સુરક્ષિત અને પ્રગતિશીલ બનાવવામાં યોગદાન આપીએ. આ પ્રસંગે સ્વતંત્ર દિનની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
નમસ્કાર, હું પુનિત પટેલ, સુકેશ ગ્રામ પંચાયત સરપંચ અને પારડી તાલુકા ભાજપ પ્રમુખ. આપ સૌને ઓગણ્યાસીમાં સ્વાતંત્ર્ય દિવસની હું શુભકામના પાઠવું છું. પંદરમી ઓગસ્ટ એટલે આપણો રાષ્ટ્રીય તહેવાર અને આપ સૌને હું વિનંતી કરું છું કે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાનથી જે હર ઘર તિરંગાનું અભિયાન અત્યારે ચાલુ છે, તો આપ સૌ પણ પોતાના ઘર પર આન માન અને શાનથી આપણા રાષ્ટ્રધ્વજનું અપમાન ન થાય એવી રીતે તિરંગો ફરકાવીએ અને સમયસર એને સાચવીને પાછો ઉતારી લઈએ એ આપ સૌને અપીલ કરું છું. સાથે સાથે પંદરમી ઓગસ્ટના દિવસે આપણે આપણા ઘરે એક વૃક્ષ વાવીએ, જેથી કરી આપણું પર્યાવરણની પણ જાળવણી રહે એવી આપ સૌને હું ભલામણ કરું છું. ફરી એકવાર આ પંદરમી ઓગસ્ટની આપ સૌને શુભકામના પાઠવું છું. જય હિન્દ.
મારું નામ ધર્મેન્દ્રભાઈ ડાયભાઈ પટેલ. હું પારડી તાલુકા સરપંચ સંઘના પ્રમુખ છું અને ઉદવાડા ગામ સરપંચ છું. પંદરમી ઓગસ્ટ નિમિત્તે સર્વે ગામજનો, તમામ મારા સરપંચ મિત્રો અને તમામને પંદરમી ઓગસ્ટની શુભેચ્છા અને શુભકામના પાઠવું છું. સાથે સાથે હું ચોક્કસ કહીશ કે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે તિરંગી યાત્રા, હર ઘર તિરંગાનું જે એક આહ્વાન કર્યું છે, એને આપણે આપણે સફળ બનાવવા જોઈએ, જેથી કરીને તમામ ગામજનો, તમામ જનને હું કહીશ કે આપણા ઘરે તિરંગો લહેરાવો અને સાંજે પાછો સમયસર એને ઉતારી દેવો. બીજી વાત કરીશ સફાઈની, કે મોદી સાહેબનું જે સફાઈ અભિયાન છે એને પણ આપણે જાળવવા જોઈએ. સફાઈ એક મેન વસ્તુ, રોગનો ચાળો, રોગચાળો જો ફાટતો હોય તો સફાઈથી જ ફાટે છે. એટલે આપણે આજુબાજુનું ઘર ને ખાસ સફાઈ કરે. મારે ગામે પણ દરરોજ અમે સફાઈનું સારું અભિયાન ચલાવે છે, પણ થોડોક ગામજનોનો થોડોક હજુ સહકાર મળતો નથી કે ભીનો કચરો અને સૂકો કચરો છૂટો પાડીને જો આપતા હોય તો અમને બહુ સારું એવું ગામજનોને ચોક્કસ હું અપીલ કરું છું મારા ઉદવાડા ગામને કે અત્યારે અમે જે મહેનત કરીએ, ગ્રામ પંચાયત મહેનત કરીએ છીએ અને સાથે સાથે અમારું ઉદવાડામાં ક્લીન એન્ડ ગ્રીન ગ્રુપ છે, એના પ્રમુખ ખીલીભાઈ છે, એ પણ ખાસું એવું ફંડ લાવીને ઉદવાડા ગામ માટે ભેગું કરી રહ્યા છે અને ગ્રામ પંચાયતને ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. તો હું મારા ગામજનોને અપીલ કરીશ કે સફાઈ માટે ખાસ તમે તત્પર રહો અને ઉદવાડા ગામ જે આજે અત્યારે પણ પારડી તાલુકામાં સ્વચ્છમાં સ્વચ્છ ગામ હોય તો ઉદવાડા ગામ છે, તો આવનારા દિવસમાં એના કરતાં પણ સારું સ્વચ્છ રહે એ હું મારે ઉદવાડા ગામની જનતાને અપીલ કરું છું.
સૌને નમસ્કાર. આપણો રાષ્ટ્રીય તહેવાર એવો પંદરમી ઓગસ્ટ નિમિત્તે હું રાહુલભાઈ દયારામભાઈ પટેલ, સરપંચ શ્રી બાલ્લા ગ્રામ પંચાયત, તેમજ મારા ગ્રામ પંચાયતના દરેક વોર્ડ મેમ્બર સભ્યો તરફથી દરેક ગામજનોને આ પંદરમી ઓગસ્ટની હાર્દિક શુભકામના પાઠવું છું. તેમજ દરેકને ખાસ આહવાન છે કે આપણે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત જે આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે અભિયાન ચલાવવામાં આવ્યું છે તે અંતર્ગત દરેક ઘરે આપણે હર ઘર તિરંગાના ભાગરૂપે હરેક ઘરે તિરંગા આપણે લહેરાવીએ અને એની ગરિમાનું પણ જાળવણી કરીએ. સાથે સાથે મારા દરેક વ્યક્તિને ખાસ અપીલ છે કે આપણા સરકાર દ્વારા જે આરોગ્ય માટે જે ખૂબ જ સારી એવી યોજના છે આયુષ્માન કાર્ડ, એ કાર્ડ હજુ પણ લોકો વંચિત છે, તે વંચિત ના રહી આ પંદરમી ઓગસ્ટના એક ખાસ અભિયાન રૂપે એમને દરેકના ઘરે એ દરેક વ્યક્તિનું આયુષ્માન કાર્ડ બનવું જોઈએ અને આરોગ્યનો જે સરકાર દ્વારા લાભ આપવામાં આવે છે એનો લાભ લઈ દરેકે એનો લાભ લેવો જોઈએ. ફરીથી મારા દેશના દરેક દેશવાસીઓને પંદરમી ઓગસ્ટની હાર્દિક શુભકામનાઓ.
હું મનોજ પટેલ, કિકલા ગ્રામ પંચાયત સરપંચ. આજે પંદરમી ઓગસ્ટના સ્વતંત્ર પર્વ નિમિત્તે આપણે જે જણા માધ્યમથી જણાવવા માંગુ છું કે મારા ગામજનો ને પંદરમી ઓગસ્ટની શુભકામના પાઠવું છું અને મારા ગામમાં સ્વચ્છતાને લઈને બી મારા ગામજનો સહયોગને સારો આપે છે, એ બદલ મેં ગામજનોને અપીલ કરું છું કે આપણે સ્વચ્છતાને લઈને ગામમાં હરેક દરેક એરિયામાં સ્વચ્છતાને લઈને આપણા સ્વાસ્થ્ય સારું રહે એ બદલ મેં ગામજનોને અપીલ કરું છું. ગામમાં હરેક ગામજનો આપણા આ પંદરમી ઓગસ્ટમાં આપણા રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે બધા મારી શુભેચ્છા પાઠવું છું. અત્યારે મારા ગામમાં બધા ગામજનો સાથ સહકાર સારો એવો રહ્યો છે ને આપણે ગામમાં વિકાસના કામ માટે ને ગામજનોએ બી મને સારો એવો સહયોગ આપ્યો છે, એ બદલ મેં ગામવાળા જનોનો ખુશીથી દિલથી આભાર વ્યક્ત કરું છું. અંતે મેં મારા ગામજનોને પંદરમી ઓગસ્ટની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
હું અઝીઝ નિઝામુદ્દીન કોલ્લક્કર, કોલ્લક ગ્રામ પંચાયત ઉપસરપંચ તથા વલસાડ જિલ્લા લઘુમતી મોરચાનો ઉપપ્રમુખ. આથી મારા વલસાડ જિલ્લાના તમામ ભાઈઓ બહેનોને આવનારા પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિનની મારા વતી દરેકને શુભકામના અને બીજેપી સરકાર દ્વારા હર ઘર તિરંગા અને સ્વચ્છતા માટે જે કાર્યક્રમો રાખ્યા છે એમાં મારા વલસાડ જિલ્લાના તમામ ભાઈઓ બહેનોને ભાગ લેવા હું આમંત્રણ આપું છું અને આવનારો જે ઉત્સવ છે એ આપણે બધા સાથે ધામધૂમથી મનાવીએ એવી મારી શુભેચ્છા. મારા તમામ કોલક ગામના વાસીઓને હું એક અપીલ કરું છું કે આપણા આજુબાજુમાં જે કંઈ ગંદકી હોય, આપણે એવી એક સાથે મળીને એક ટીમ બનાવીએ અને આપણે આપણા ફળિયાની અને આપણા ગામની સ્વચ્છતા જાળવીએ, એ માટે હું દરેક ગામજનોને અપીલ કરું છું અને પંચાયતને મદદરૂપ બનવા માટે અને ગામ સ્વચ્છ અને સારું દેખાય એ માટે પંચાયતની મદદ કરવા હું અપીલ કરું છું.